વરસમાં વસ્તા ક્ષત્રિય સમાજ દ્વારા આજ રોજ કાજરા ચોથના પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી હિંગળાજ માતાના પ્રતિરૂપે કાજરાને નૃત્ય કરાવી अनोખી રીતે ઉજવણી કરવામાં આવી હતી આજ રોજ શ્રાવણ વદ ચોથ એટલે કે કાજરા ચોથના પર્વની વરસમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી આ તહેવાર પાછળ સંકળાયેલ કથા અનુસાર ભગવાન પરશુરામ કોપાયમાન થઈ જ્યારે ક્ષત્રિયોનો નાશ કરવા નીકળ્યા હતા ત્યારે ક્ષત્રિયો હિંગળાજ માતાના ક્ષણે ગયા હતા અને હિંગળાજ માતાએ ક્ષત્રિયોને બચાવી તેઓને ચુંદડી આપી હાથ શાળાના વ્યવસાયમાં જોડવા આહવાન કર્યું હતું ત્યારથી ભરૂચમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે માતાજીના પ્રતિકરૂપે ચુંદડીની મદદથી લાકડાના પાટલા પર કાજરો બનાવવામાં આવે છે અને ઢોલ નગારાના નાશ સાથે નૃત્ય કરવામાં આવે છે સમાજના યુવાનો કાજરો માથે મૂકી નૃત્ય કરાવે છે ક્ષત્રિય સમાજના લોકોએ કાજરા ચોથ નિમિત્તે આજે સવારે આઠ કલાકે હિંગળાજ માતાના દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી ગુજરાતમાં રહેતા તમામ ક્ષત્રિયોમાં ફક્ત ભરૂચના જ આ તહેવાર ધામધૂમથી ઉજવે છે શ્રાવણ વાત બીજે દિવસે છક્રીઓ કાજરા કાજરા તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે અગિયારસ ને દિવસે તેઓ માતા વાવે છે આ વખતે કીધી ના ભાવે નોમ દિવસે માતા વાવ્યા હતા અને આજે ચોથે દિવસે એ માતા બધા કરશે સવારે આ હિંગરાજ માતા મંદિરે આ કાજો નીકળે છે આ બે દિવસે ત્રીજો ઉત્સવો ઉજવવામાં આવે છે સમાજની બધી બહેનો

Never miss an update.